ધારી ખાતે પશુ દવાખાનું આવેલું છે, જ્યાં તાલુકાભરના પશુધનની સારવાર થાય છે. પરંતુ આશ્ચર્યની વચ્ચે પશુ દવાખાનાની થોડી જ દૂર ગાયની સાપ કરડી જતા ગાય તડપતી હતી, જેની જાણ જીવદયા પ્રેમી લોકોને થતા તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી ગાયને બચાવવા પ્રયાસો હાથ ધર્યા હતા. તેમના દ્વારા તાત્કાલિક અસરથી પશુ ડોક્ટર તેમજ સ્ટાફને વારંવાર ફોન કરવા છતાં સાહેબ કે સ્ટાફ દ્વારા ફોન ઉપાડવાની પણ તસદી લેવામાં ન આવી. જો પશુ ડોક્ટર કે સ્ટાફ દ્વારા જીવદયા પ્રેમીનો ફોન ઉપાડ્યો હોત તો આ પીડાથી કણસતી ગાયને બચાવી શક્યા હોત. તો શું ડોક્ટર તેમજ સ્ટાફને પગાર લેવામાં જ રસ છે કે એમના સામાન્ય પ્રયત્નથી પણ એક જીવને બચાવી શક્યા હોત, એ ચર્ચાનો વિષય છે.
આને કંઈક જનાવર કરડી ગયું છે ભાઈ, અને આ ગાને છે ને કોઈ સારવાર મળી નથી પાછી તાત્કાલિક.
જી. અચ્છા, આશ્ચર્યની વાત તો કિશોરભાઈ એ છે કે પશુ દવાખાનું બાજુમાં આવેલું છે,
અને હા, એની સામે જ છે ને, પશુ દવાખાની સામે જ છે, પણ અત્યારે કોઈ ડૉક્ટર કોઈ ફોન ઉપાડ્યો નથી.
તો તમે ફોન કર્યો કે શું કર્યું?
ફોન કર્યો, આ બધા ઊભા થાય, આ બધા આ ભાઈ નાના બધાને લઈ ગયો તમને.
હા, એટલે એ બધા તો સાથે હતા ને લોકોએ સારવાર, જે આપણું ગાય પશુધન છે એને બચાવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે, પણ તમે ફોન કર્યો તો શું થયું?
મને મને ફોન કર્યો આગળ, એટલે હું તો તરત એસી મિનિટ આવી ગયો, પણ મારી પાસે કંઈક વાગ્યું હોય એની સારવાર થઈ ગઈ, બરોબર? વાગ્યું હોય, કોઈ આડું હોય, પગ ભાંગ તૂટ થઈ હોય એની સારવાર થઈ ગઈ, પણ આની આપણે કોઈ કે થાય નહીં. આ
આ બાબતને લઈ તમે શું કર્યું?
આને આપણે પ્રાથમિક સારવારમાં ખાલી પડખું ફેરવ્યું અને આ કલાક બહુમાં બહુ તો છે ને અડધી કલાક માણ આ બસી શકે.
ફોન કર્યા પશુ ડૉક્ટરને ફોન કર્યા.
હા, પશુ ડૉક્ટરને ફોન કર્યો, પણ આ લગભગ બસશે નહીં ભાઈ, આને જનાવર જ અડી ગયેલું.
તમારો ફોન રિસીવ થયો છે?
નહીં.
નહીં, કોઈને ફોન નથી ઉપાડ્યા એ ભાઈએ.